ગુજરાતના, હારે અમે ખેડૂત ભાઈ રે ગુજરાતના. હારે અમે ખેતીનું કામકાજ કરીએ, હારે અમે ખેતીનું કામકાજ કરીએ રે, અમે ખેડૂત ભાઈ રે ગુજરાતના, હારે અમે ખેડૂત ભાઈ રે ગુજરાતના. હારે અમે અનાજને કઠોળ વાવીએ, હારે અમે અનાજને કઠોળ વાવીએ, હારે અમે ફળોની વાડીઓ કરીએ, હારે અમે ફળોની વાડીઓ કરીએ રે, અમે ખેડૂત ભાઈ રે ગુજરાતના, હારે અમે ખેડૂત ભાઈ રે ગુજરાતના. હારે અમે ઠંડી ગરમી.
પ્રાથમિક શાળાઓમાં તો ક્યાંય ભાગ આપણી જેમ હતો જ નહીં. ત્યારે તો જે દુકાનોએ મળતી ચોકલેટો ને ટીકડાને એવું જ હતું. પણ બહાર વેચાતું તોય તે શીંગ, ચણા, વટાણા, બોર આવું બધા ખોરાકો હતા. પણ આવા અત્યારે વેચાતા બાહ્ય ખોરાકો હતા નહીં. તો આ માત્ર આ સપ્તાહમાં તમને એ સમજાવ.
પ્રાથમિક શાળામાં ભણું છું. આજે હું તમને લીલા અને એવા શાકભાજીમાં એક વાક્ય કહીશ જે બહારનું બબલા ને એવા પ્લાસ્ટિકવાળા ખોરાકો ન ખાવા જોઈએ. જેવું ઘરની શાકભાજી, જેમાં ગાજર, કોબી, ટમેટાં અને એવા એવા શાકભાજીઓ અને એવું છે તેવું ઘરનો અને શાક, રોટલી, લોટલા અને એવું જ ખાવું જોઈએ. બીજું બીજું કાંઈ ન ખાવું જોઈએ.
હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી લુહારા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં આજે સુપોષણ સપ્તાહ ઉજવણી કરવામાં આવી છે. અમારી શાળામાં વિવિધ સલાડની ડીશો બનાવવામાં આવી છે, જેમાં ફળો, શાકભાજી વગેરે ડીશો બનાવવામાં આવી છે. અમારા શાળાના વિદ્યાર્થીઓ અત્યારે સલાડ, ફ્રૂટ, ફળો ખાઈ રહ્યા છે અને અને પૌવા બટેકાનો નાસ્તો લઈ રહ્યા છે. તો હું તમને સમજાવું કે આવું ખોરાક ખાવો જોઈએ, બહારનો ભાગ ખાવો જોઈએ નહીં. અસ્તુ.
મારું નામ ડોડિયા ધર્મરાજ છે. બધા બાળકોને મહુવા બટેકાનો નાસ્તો મળી રહ્યો છે. ખાટા શાકભાજી અને ફળોમાંથી વિટામિન સી મળે છે, કઠોળોમાંથી પ્રોટીન મળે છે અને લીલા શાકભાજીઓમાંથી ખનિજ ક્ષાર મળે છે. અસ્તુ.